ram mandir પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પહેલા ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. કલાકારોએ 60 બાય 60ની વિશાળ રંગોળી બનાવી છે. રામ મંદિરની આબેહૂબ રંગોળી અહીં આકર્ષણનું કેન્દ્ર બની છે. રામાયણના 22 પ્રસંગોની રંગોળી બનાવવામાં આવી છે. 6 દિવસની મહેનત બાદ આ રંગોળી તૈયાર કરવામાં આવી છે. 25 કલાકારોએ રંગોળી બનાવવા દિવસ રાત મહેનત કરી છે.
આખી ચારે બાજુ રામલલાનો જન્મ થાય અને જન્મ પછી રામલલા જ્યારે વનવાસ કરીને ayodhya પરત ફરે છે ત્યાં સુધી રંગોળી દ્વારા આખી રામાયણની કૃતિ અહીંયા રંગોળીના માધ્યમથી બતાવવામાં આવી છે. કમલેશભાઈને અને સહજ ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે મારી સાથે રહીને તેમણે આ એક રામ મંદિર અને રામાયણની કૃતિ રંગોળીના માધ્યમથી રામલલ્લાની પ્રાર્થના, આરાધના, સેવા કરવાનો એમણે જે પોતે લાવો લીધો છે, હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
શ્રી રામ જન્મભૂમિ ayodhyaમાં ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશમાં લોકો ઉજવણી કરી રહ્યા છે, ત્યારે વડોદરામાં પણ સહજ રંગોળી ગ્રુપ દ્વારા વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટની આગેવાની હેઠળ આપ જોઈ શકો છો કે 60 બાય 60 ફૂટની વિશાળ રંગોળી જે છે તે દોરવામાં આવી છે, જેમાં શ્રી રામ ભગવાન જે ayodhyaમાં મંદિરમાં બિરાજમાન થવાના છે તે મંદિર અહીંયા દોરવામાં આવી રહ્યું છે. અને રામ ભગવાનને આપ જોઈ શકો છો કેટલી આબેહૂબ જે પ્રતિકૃતિ કહી શકાય તે રામ ભગવાનની અહીંયા દોરવામાં આવી છે. સાથે જ આખા રામાયણના તમામ પ્રસંગો, રામ ભગવાનનો જન્મથી લઈને રામ ભગવાન રાવણનો વધ કરીને પાછા ayodhya ફરે છે તે તમામ જે પ્રસંગો છે તે આ રંગોળીના માધ્યમથી વર્ણવવામાં આવ્યા છે. ત્યારે સહજ રંગોળી ગ્રુપના જે કલાકાર છે તેમની સાથે આપણે વાત કરીશું, કમલેશભાઈ સાથે. કમલેશભાઈ, શું કહેશો, શું વિશેષતા છે આ રંગોળીની અને કઈ રીતના તમે ચિત્રકાર કલાકારો પણ આખો જે ઉત્સવ છે તેમાં સંમિલિત થઈ રહ્યા છો?
જી, જ્યારે પૂરું ભારત વર્ષ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે અને એક મહા ઉત્સવની જેમ મનાવતી હોય ત્યારે સહજ રંગોલી ગ્રુપ શા માટે પાછળ રહે? આમ પણ સહજ રંગોલી ગ્રુપની એક ટ્રેડિશન રહી છે કે કોઈ પણ ધાર્મિક કે સામાજિક કે તહેવારો હોય, પ્રસંગો હોય ત્યારે થીમ બેઝ અમે રંગોળી બનાવીએ છીએ. તો આ વખતે અમારા 25 કલાકારોએ નક્કી કર્યું કે આપણે કંઈક એવું વિશાળ કામ કરીએ કે જેથી આપણા વડોદરાનું પણ નામ રોશન થાય. અમે અહીંયા 60 ફીટ બાય 60 ફીટની રંગોળી બનાવી છે, જેની અંદર આપ જોઈ રહ્યા છો કે એક વિશાળ રામ મંદિરનું અમે રંગોળી બનાવી અને એના ઉપર અંતરિક્ષમાંથી રામ ભગવાન પોતે જ્યારે આશીર્વાદ આપતા હોય એ મુદ્રામાં બિરાજમાન કરેલા છે અને સામે આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી રામલલ્લાના દર્શન કરતા હોય, પ્રણામ કરતા હોય અને રામ ભગવાન ત્યાંથી એમને આશીર્વાદ આપી રહ્યા છે.
25 કલાકારોની આ રાત દિવસની જે મહેનત છે તે અહીંયા દેખાઈ રહી છે, કારણ કે જે પણ રંગોળી અહીંયા દોરવામાં આવી છે તેનામાં જો રંગોળી કોઈ જોઈએ તો એવું જ લાગે કે આ જીવંત આખી જે રામાયણની કથા છે તે અહીંયા થઈ રહી હોય તે પ્રકારનું દ્રશ્ય, તે પ્રકારની રંગોળી અહીંયા કંડારવામાં આવી છે. કહી શકાય કે તેમની આ કલાકૃતિ છે તે અહીંયા જોવા મળી રહી છે અને સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા આખું આ સહજ રંગોળી ગ્રુપના માધ્યમથી આ રંગોળી દોરવામાં આવી છે. એટલે લોકો અલગ અલગ રીતે રામ જે જન્મભૂમિ પર પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે રામ ભગવાનની, તેની ઉજવણી કરતા જોવા મળી રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.